ડુંગળીના હેડક્વાર્ટર તરીકે જાણીતું મહુવા માર્કેટિંગ યાર્ડમાં દરરોજ ડુંગળીની મબલખ આવક થવા પામે છે, ત્યારે ભાવ નહીં મળતા ખેડૂતોને પોષણક્ષમ ભાવ પણ નથી મળી રહ્યા, જેથી જગતનો તાત ચિંતિત બન્યો છે. સૌરાષ્ટ્રમાં ડુંગળીના વેપાર માટે જાણીતું મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર હાલ દરરોજ લાખો થેલા ડુંગળીની આવક નોંધાઈ રહી છે, પરંતુ તેની સામે ભાવો નહીં મળતા હોવાથી ખેડૂત પરેશાન થયો છે. વાત કરીએ ભાવની તો છેલ્લા એક અઠવાડિયામાં રૂપિયા 150 જેટલા ભાવો તૂટ્યા, જેનું કારણ યાર્ડના વાઇસ ચેરમેન અને વેપારી એવું જણાવી રહ્યા છે કે અન્ય રાજ્યની ડુંગળી હાલ બજારમાં આવતી હોવાથી મહુવા માર્કેટિંગ યાર્ડની ડુંગળીના ખરીદાર ઓછા થયા છે, જેને કારણે ભાવો ઘટી રહ્યા છે. ત્યારે બીજી તરફ ખેડૂતની જો વાત સાંભળવા જઈએ તો ખેડૂતના કહ્યા પ્રમાણે રૂપિયા 350 સુધી તો ડુંગળી ઘરમાં પડે છે. ડુંગળી અને અહીં યાર્ડમાં આવતા માત્ર 200 રૂપિયાથી 300 રૂપિયા મળે છે, જેથી 50 રૂપિયાની સીધી નુકસાની ખેડૂતને જાય છે. જેમાં દવા, ખાતર, બારદાન, 4 મહિના સુધી ડુંગળીની દેખરેખ રાખવી વગેરે ખર્ચ ગણાય તો રૂપિયા 350થી 400 સુધી પહોંચી જાય છે, જેની સામે હાલ ડુંગળીના ભાવ તૂટતા ખેડૂત પરેશાન થયો છે. તમારું નામ છે?
મારું નામ જોળિયા બાબુભાઈ પાંચાભાઈ છે. હાલ મહુવામાં રહું છું ને મહુવા માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેનની જવાબદારી સંભાળી રહી છું. મહુવા યાર્ડમાં અત્યારે હાલમાં સફેદ ડુંગળી 80,000 થેલા પડેલા છે. તેનો ભાવ 260થી 300 સુધીનો ભાવ ખેડૂતને મળી રહી છે ને લાલ ડુંગળી 2,35,000 થેલા છે યાર્ડમાં હાલમાં. તેનો ભાવ 350થી 400નો ભાવ મળી રહેશે ખેડૂતને. ખેડૂતને ભાવ થોડાક 100 રૂપિયા ઓછા મળે છે. તેનું કારણ બીજા રાજ્યમાં લાલ ડુંગળી આવવાની શરૂ થઈ છે, તેને હિસાબે થોડુંક 100 રૂપિયાનો ભાવ અહીંયા મહુવા યાર્ડમાં ઓછો મળે છે. બાકી ખેડૂતને ભાવ આમ તો સારા જ મળે છે. અત્યારે ખેડૂતને ભાવ સારી રીતે ભાવ મળે છે.
ભાઈ, હાલ ડુંગળીની શું પોઝિશન છે?
ડુંગળીમાં, સફેદ ડુંગળીમાં 250 રૂપિયાથી 60 રૂપિયા જનરલ બધા ફેક્ટરીઓવાળા લે છે. અને હાલ લોડિંગમાં 2 દિવસ પહેલાં સુધી લોડિંગમાં સારી ડિમાન્ડ હતી. 300 રૂપિયા, 320 રૂપિયા, 340 રૂપિયા એવી ખરીદી હતી બધાની. પણ અત્યારે લાલ ડુંગળીમાં નાસિક ને એમપી ને બધું ડાઉન આવતા, રેટ ડાઉન આવતા, વ્હાઇટમાં, સફેદ ડુંગળીમાં ખાવામાં લાલના હિસાબે અત્યારે લોડિંગ સાવ નહીવત પ્રમાણમાં છે.
લાલ ડુંગળીના ભાવ જે તૂટતા જાય છે અચાનક 150-150 રૂપિયા, એનું કારણ શું?
બધે ઉપર બંગાળમાં નવો ક્રોપ નીકળે છે, અત્યારે ત્યાંય આવકો વધતી જાય છે અને અત્યારે આપણું જે લાલ દેશી લાલ આવે મહુવા લાલ, એની અમુક જ સેન્ટરોમાં ડિમાન્ડ હોવાથી એની આવક અહીંયા વધારે પ્રમાણમાં હોવાથી એના ભાવ ડાઉન આવતા જાય છે.
ખેડૂતોનો એવો પણ આક્ષેપ છે કે વેપારી અને યાર્ડના સંગઠનથી ભાવ ઘટે છે.
ના, એવું નથી, કોઈ જ એવું નથી.
શું
વાલજીભાઈ નરસિંહભાઈ ટાઢા, ગામ ઠળિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
કેટલી ડુંગળી લાયા?
અમે 200 ઠેલી,
શું ભાવ આવ્યો?
256.
તો શું કહેવા માંગો છો તમે?
અરે સાહેબ, આ 300માં તો અમારે ઘેરે પડે કાંઈ વળતું નથી. આમાં સરકારશ્રીને વિનંતી કરીએ કે આમાં ઓલો કરે આપણે સીસીઆઈ શરૂ, તો ખેડૂતને ભાવ મળે માંડવીની ઘોડે.
આમાં કેમ નથી પોહાતું?
પોહાતો પણ એમની 500 રૂપિયા તો ભરવાના લે, અને એક દાડીઓ લાવી તો 450 રૂપિયા કાપવાના લે સાહેબ. પછી દવા, ખાતર, 4 મહિના પાણી પાઈએ, અમરે કાંઈક પોહાવું તો જવે ને. ગુજરાતનો ખેડૂત જો સદ્ધર બનશે તો સરકાર સદ્ધર રહે, નકર બધું પડી જાય.